નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈદ, વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. આજે વિધાનસભા છવ્વીસની જે ચૂંટણી છે તેનો ફોર્મ સ્વીકારવાનો છેલ્લો દિવસ હતો, ત્યારે અપક્ષ ઉમેદવાર દિનુસિંહ ચૌહાણ પોતાનું ફોર્મ ભરવા માટે તાલુકા મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેમનું ફોર્મ ત્યાં ત્યાં ચૂંટણી અધિકારી દ્વારા સ્વીકારવામાં આવ્યું હતું. આમ વિજાપુરમાં આજે ચૂંટણીના જે ફોર્મ ભરાવાની જે છેલ્લી તારીખ હતી, જેને લઈને આજે મોટો ધસારો જોવા
વિધાનસભામાં એક ધારાસભ્યની સીટ ઉપર હું પોતે અપક્ષમાં ફોર્મ ભરી શકું છું, બરાબર. અને મારા પોતાને ભરી શકવાની જિમ્મેદારી હતી એટલે હું ભરી શકું છું. અને મારા સાથે જે માણસો છે એ મને પોતાનું સહકારને ટેકો પૂરેપૂરો આપેલ છે.
બરાબર. તમે જનતાના સમક્ષ કયા કયા મુદ્દાઓને લઈને જશો વિજાપુરની જનતાની સામે?
મુદ્દાઓમાં તો કોઈ કોઈ વિકાસનું કામ છે, કોઈ સારો કામ છે, એ રીતના આપણે મુદ્દા ઉપર હેડવાનું, સાચી રીતે હેડવાનું છે, સાચી રીતે કામ કરવાનું છે.
બરાબર. કયા ગામના છો તમે?
મારું ગામ કોટ, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા. અરવિંદભાઈ જીવણભાઈ, નવ્વાણું જીરો અઠ્ઠાણું સિત્તેર.
જ્યાં તાલુકાના અભરામપુરા ગામ ખાતેથી તુષારભાઈ પટેલ પોતાનું ઉમેદવારીનું ફોર્મ ભરવા માટે તાલુકા મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા હતા, જ્યાં હાજર સ્થાનિક જે અ, અધિકારી હતા તેમણે પોતાનું અ, તુષારભાઈનું ફોર્મ સ્વીકાર્યું હતું. આપ જોઈ શકો છો કે વિજાપુર તાલુકા મામલતદાર કચેરી ખાતે અપક્ષ ઉમેદવારો પોતાની ઉમેદવારી નોંધાવવા માટે વિજાપુર છવ્વીસની જે પેટા ચૂંટણી છે તેના માટે હાલ જે કહી શકાય કે જે ઉમેદવારી નોંધાવવા માટેની જે છેલ્લી તારીખ છે, જ્યાં અ, વિજાપુર ગ્રામ્ય વિસ્તારોમાંથી પણ જે ઉમેદવારો છે પોતાની ઉમેદવારી નોંધાવવા માટે આવી રહ્યા છે. ભરવા આવ્યા છે અભરામપુરાના તુષારભાઈ પટેલ છે. તુષારભાઈ, આપ અપક્ષ તરીકે ફોર્મ ભરવા આવ્યા છો, તો અ, આપ જે વિજાપુરની જનતા છે તેમના સમક્ષ કયા મુદ્દા લઈને જશો?
આજ રોજ હું છવ્વીસ વિધાનસભા ઇલેક્શનનું ફોર્મ ભરવા આવ્યો છું. મારું નામ પટેલ તુષારકુમાર અરવિંદભાઈ પટેલ, અભરામપુરાનો રહેવાસી છું. આજ લોકશાહીનું પર્વ છે તે મુદ્દા લઈને હું અહીંનો સ્થાનિક લોકલ ઉમેદવાર છું અને કારણ કે હું સ્થાયી ઉમેદવાર છું તો લોકોને હું સેવા કરી શકું, ચોવીસ કલાક એમની સેવા કરી શકું. અને વિજાપુર તાલુકાનો વર્ષોથી અમારી બાજુ અમારી એરિયાનો કોઈ ઉમેદવાર આવ્યો નહીં આજ, એના માટે મને મારા ઉમે એરિયાના મારા પબ્લિકે મને ઊભો રાખ્યો છે ઉમેદવાર તરીકે. તો હું આ વિજાપુરનો હું તાલુકાનો વિકાસ, રોડ રસ્તા, જે તકલીફો છે બધી તકલીફો દૂર કરીશું.
જે રીતે ડૉક્ટર સીજે ચાવડા છે અને બીજી બાજુ જે દિનેશભાઈ તુલસીભાઈ પટેલ છે, અ, તમારા આના જે બે ઉમેદવાર મજબૂત છે, ત્યારે તમે કઈ રીતે લોકોને, મતદારોને અ, વચ્ચે જઈને કહેશો કે એમને મત આપો?
હું ચોક્કસ જીતીશ, કારણ કે મને વિશ્વાસ છે, કારણ કે બંને ઉમેદવારો આયાતી ઉમેદવારો છે અને હું લોકલ વિજાપુરનો જ ઉમેદવાર છું અને દરેક પબ્લિક મને નામથી ઓળખે છે, પરિચિત છે મારે અને મને ગર્વ છે. હું ચોક્કસ એક બે જણા લીડથી વિનર થઈશું.
કોંગ્રેસમાં ગયેલા છીએ. અમારા ગામનો ઉમેદવાર અને સક્ષમ ઉમેદવાર કાર્યશીલ તૈયાર છે, એટલે અમને એમ થયું કે અમારે ઉમેદ ઉમેદવાર છે એ બરાબર છે, એટલે અમે એમને ટેકો આપ્યો. બોલો કજુ કાકા, બોલો બોલો.
વિજાપુર શહેરના મુનાફ હુસેન કાદર અલી સૈયદ પર આજે વિજાપુર મામલતદાર કચેરી ખાતે પોતાની ઉમેદવારી એટલે કે અપક્ષ ઉમેદવારી નોંધાવવા માટે વિજાપુર તાલુકા મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા હતા, પોતાના સમર્થકો, પોતાના ટેકેદારોની સાથે, અને પોતે જીતી જશે તેવો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો હતો. આપ જોઈ શકો છો, વિજાપુર મામલતદાર કચેરી ખાતે સૈયદ મુનાફ હુસેન કાદર અલી પોતાનું ઉમેદવારી ફોર્મ ભરવા માટે વિજાપુર તાલુકા મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા છે.
ગણપતલાલ ઉર્ફે મહેતાજી, હું મુનાફ અલી કાદર અલી સૈયદના ટેકામાં ઉમેદવારી પત્રકના માં હાજરી રહ્યો છું. એ માણસ તરીકે સો ટકા શુદ્ધ, સારો અને બધી રીતે કામ કરવાની, વિધાનસભાની અંદર કામ કરવાની તાકાત છે અને એ કામ કરી શકશે. નાનામાંથી મોટો થયેલો માણસ છે.
ને તમને મુનાફ અલી કાદર હુસેન
એને એના પ્રમાણે મત મળી રહેશે બિંદાસ. હા,
કયા કયા મુદ્દા લઈને પ્રજા વચ્ચે જશે?
હવે મુદ્દા તો હવે ઘણા છે, પણ હવે આ પણ થોડું એ નથી, પણ કામકાજ કરશે, વસ્તીનું કામકાજ સો ટકા કરશે, ચિંતા તો.
શું નામ છે તમારું?
ચૌહાણ હર્ષદ કુમાર પુરુષોત્તમભાઈ.
આ તમારી સહી છે?
હા, મારી.
હવે એક એકને બધાને બોલાવી લેજો. ત્રણ ત્રણના ગ્રુપમાં બોલાવી. સાત નંબર, સાત ચારસો સત્તાવન.
બ્લેક બોર્ડ જતું, બ્લેક બોર્ડ. હા, બ્લેક બોર્ડ રાખો. આપણે નાઇન્ટીન નાઇન્ટી એટમાં બ્લેક બોર્ડ જ રાખ્યું.
જેના માલોસર ખાતેથી અંકિતભાઈ હર્ષદભાઈ ગોહિલ, જેઓ પોતાનું જે કહી શકાય કે જે અપક્ષ ઉમેદવારીનું ફોર્મ ભરવા માટે વિજાપુર મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા હતા. તેમને વિજાપુરના વિકાસ
હર્ષદભાઈ ગોહિલ, ગામ માલોસણ. મેં સભી સભી વિધાનસભા વિજાપુરમાં અપક્ષમાં દાવેદારી નોંધાવેલી છે. વિજાપુર તાલુકાની જનતાની સમાજ સેવા કરવાની એક ઉત્સાહિત પ્રેરણા મને મળી છે.
શું મુદ્દા છે તમારા?
મુદ્દા તો વિકાસના કામે અને સમાજ સેવા કરવાની ઈચ્છા છે.
ભાજપ, કોંગ્રેસ અને છ અપક્ષ ઉમેદવારો, આમ કુલ વિજાપુર વિધાનસભા જે ખાલી પડેલી બેઠક છે તેના પેટા ચૂંટણીના ભાગરૂપે કુલ આઠ ફોર્મ વિજાપુર મામલતદાર કચેરી.